સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા વૃદ્ધ પેન્શન યોજના અંતર્ગત મામલતદાર કચેરી ખાતે કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી.
ઓકે.
સિહોરમાં મામલતદાર કચેરીમાં સમાજ કલ્યાણ વિભાગ અંતર્ગત ચાલી રહેલી વૃદ્ધ પેન્શન યોજનામાં છેલ્લા ઘણા સમયથી સમાજ કલ્યાણ વિભાગ દ્વારા ઓપરેટરની નિમણૂક કરવામાં આવેલ ન હોય અને એના કારણે અનેક લોકોના પેન્શનના ફોર્મ અટકી ગયેલ હોય અને એની કામગીરી બંધ પડેલ હોય એવી અમોને આજરોજ માહિતી મળતા અમે એ અંગે તપાસ કરીને ત્યારબાદ આજરોજ ભાવનગર જિલ્લા કલેક્ટરશ્રીમાં લેખિતમાં રજૂઆત કરી છે કે સમાજ કલ્યાણ વિભાગને સૂચના આપી તાત્કાલિક અસરથી જે આ કોમ્પ્યુટર ઓપરેટરની બાકી રહેલી જગ્યા છે એમાં ભરતી કરવામાં આવે અને જેના લીધે જે મોટી સંખ્યામાં સિહોર પંથકના વૃદ્ધો જે પેન્શનની રાહે બેઠા છે અને જેની પેન્શનની કામગીરી અટકી પડી છે, ખરેખર વૃદ્ધો માટે પેન્શન એ ખૂબ અગત્યની જ્યારે જરૂરિયાત બની રહેલ હોય અને એ કામગીરી ઠપ થયેલ હોય, તાત્કાલિક અસરથી ઓપરેટરની ભરતી કરવામાં આવે અને વૃદ્ધ પેન્શન યોજનાના જે કંઈ કામગીરી છે એ તાત્કાલિક અસરથી ચાલુ કરવામાં આવે એવી આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને અમે લેખિતમાં રજૂઆત કરી માગણી કરવામાં આવી છે.